Good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, ભગવાનની સેવા પૂજા પણ થઈ ગઈ છે આપણે. અને બસ જો આજે તો સન્ડે છે એટલે ઉઠ્યા, નાયા ધોયા અને કામ બાકી હતું એ બધું પતાવ્યું અત્યારમાં ઉઠીને મેં. અને હિરેન ગયા છે આયુષના સ્કૂલે, આજે પેરેન્ટ્સ મિટિંગ છે તો એ ત્યાં ગયા છે. 8થી 10નો ટાઈમ હતો એટલે એ આવે પછી દાળ ભાતને ભાતનું પાણી મૂકી દીધું છે અને હું માંડું છું રોટલી. અત્યારે આવીને દાળ શાક કરી નાખશે, ભાત દાળ શાક. અને બસ ત્યાં સુધી હું રોટલીનું પરિયાણ કરી દઉં. ચા પાણી કોઈ પીધા નથી હજી, કારણ કે દૂધ પતી ગયું છે. હિરેન આવે, દૂધ લઈને આવે તો ચા પીએ આપણે, એવું છે. એટલે હિરેન આવશે ત્યારે દૂધ લેતા આવશે, ત્યારે દૂધ પી લઈશું. અને ચા એને બહારથી પી લીધી હશે આજે, કારણ કે દૂધ હતું નહીં, સવારમાં એને વહેલું જવાનું હતું. તો કે હું પી લઈશ બહાર, કે તારા માટે લેતો આવીશ અને એ કે દૂધ આવે પછી આપણે ચા પાણી પીએ. અને હું કરું છું રોટલીનું સ્ટાર્ટ. અને આજ તો સન્ડે છે એટલે બંને છોકરાઓ સૂતા છે. આયુષીબેન ત્યાં સૂતા છે, રુદ્રભાઈ અહીંયા સૂતા છે. આ સન્ડે છે એટલે મોજે મોજ છે એને. અને પાછું તો પરમ દિવસથી તો એને એક્ઝામ શરૂ થશે સોમવારથી, તો એને કદાચ સોમવારથી કા 28 તારીખે થવાની છે, એટલે ગુરુવારથી એની એક્ઝામ સ્ટાર્ટ થશે એની. એટલે બસ જો હવે મસ્ત મજાની છે જિંદગી. અને ચલો રોટલીની પણ મેં તૈયારી કરી દીધી છે, તો હમણાં હું રોટલી બનાવવા બેસી જાઉં. હિરેન આવે એટલે એ દાળ શાક કરી નાખશે. તો ચલો તમે કન્ટિન્યુ રહેજો. અને 2 દિવસ મેં બ્લોગ મૂક્યા નહોતા, કારણ કે બ્લોગ ઉતારી જ નહોતી શકી હું. બહાર જવાનું થતું હતું, વરસાદ હતો અને લાઇટ નહોતી અને ઘણા બધા રીઝન હતા. એટલે તો આજથી બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ અમે અને મસ્ત મજાના બ્લોગ અમારા આવશે, તમે જોજો અને જોડાયેલા રહેજો. જો વરસાદ આવે છે, જાય છે, મસ્ત વાતાવરણ થઈ ગયું છે અમારે. હિલ સ્ટેશનમાં આવી ગયા હોય ને એવું.
ઓહો હો હો, ઓ આયો પાણી. આહ.
જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. અને હું જાઉં છું રુદ્રભાઈને લેવા. ચલો 6 વાગી ગયા છે ને અમે લોકો ચા પીવા બેસી ગયા છે ને જમવાનો બ્લોગ લીધો નથી, કારણ કે આજે ફોન ચાલુ હતો એટલા માટે. અમારે આયુબાળા ચા પીવે છે.
ફોન તો ચાલુ જ હોય ને.
હું અને આયુષ.
એ ધીમું કરી નાખો.
બસ.
મૂંગું રહેવાનું બેયને.
હું તો ચા પીવું છું.
તારા બાધા છે બોલવાની.
હું તો બોલતી હતી કે ટીવી ધીમું કરે એટલે હું સમજી ગઈ હતી ધીમું કરવાનું કીધું એટલે.
ટીવી નો અવાજ આવતો હતો એટલે મેં કીધું આ ઈ બોલતી હતી એની કરતા ટીવી નો અવાજ વધારે છે નહોતો આયુષ?
ઓલી તમારે ઓલી પર્યાવરણમાં કે કઈ ઓલી આવતી ભણવાની, મને તો યાદ નથી. અમારે આવતું પણ મને તો હવે બધું ભૂલાઈ જાય છે, કઈ યાદ નથી રહેતું.
હું આવતું તું પણ.
ઓલું હડપ્પા સંસ્કૃતિ આવતી, ખબર આવતી ને હડપ્પા સંસ્કૃતિ? હા.
તમારે આવતું?
મને યાદ નથી, ભૂલાઈ ગયું બધું પેલાનું.
અમારે નહોતું આવતું એને કદાચ આવતું હોય તો ખબર.
અમારે આવતું હડપ્પા સંસ્કૃતિનું આવતું ને, કેમ આવતું યાદ નથી અત્યારે, પણ એટલું યાદ છે કે આવતું.
એટલે આ મોબાઈલ સીધો કરી સા ઢોરાઈ જાય તાણી થઈ ગઈ. આમ સીધી કરી, હા, રકાબી સીધી રાખી કે ઢોરાઈ જાય.
હા ભગવાન, સરસ. ચાલો તો ચા પીવા બધા.
પતી ગઈ, ક્યાં તું બધાને બોલાવે છો?
હું પાછી બનાવીશ.
મને અડધી રકાબી દીધી.
તમે ચા પીતા નથી ને વધારે, એટલે ઓછી જ બનાવીશ મેં.
તો કોકને નો બોલાવે, આપણે હોય તો કોકને બોલાવાય.
હું બોલાવું ને એ તો પાછી બનાવી નાખીશ. તમારે પીવી એટલા માટે મેં બે કપ જ બનાવી.
હા તો વાંધો.
હું તો કઈ ચા પીતી નથી એટલે આપણે બાયપાસ એમાંથી ધીમે ધીમે બસ ખાવાનું મૂકી દેવાનું, એમાંથી નહીં બાયપાસ આપણે.
સંન્યાસ લઈ લેવા.
સંન્યાસમાં ખાવું તો પડે ને, સંસાર મૂકીએ તો સંન્યાસ લેવાય. સરસ, ચાલો ચા પી લે, તું પી લે, એટલે ભૂખ લાગી હશે તને. આયુષી બેન જો ગાંઠિયા અને ચા લઈને બેસી ગયા છે, એને ભૂખ લાગી છે એટલે. અને હું પી લઉં છું દૂધ. ચલો પછી આપણે મળીએ પાછા.
તાર મમ્મી બનાવે છે બર્ગર મારી માટે. અને આ તવી ગરમ થાય છે.
શું સુધાર્યું?
જોઈ લો, ટમેટા સુધાર્યા છે મસ્તના લાલ લાલ, અને કાકડી સુધારી છે એકદમ મીઠી મીઠી. અને આ છે ટમેટા સોસ તીખો શેજવાનનો,
શેજવાન ચટણી છે,
શેજવાન ચટણીનો. અને આ બર્ગરના પાઉં લઈને આવ્યા હતા કાલ ડેડી, જોઈ લો એ છે. અને ઠેચા લઈને આવ્યા હતા.
ઠેચા નાખીશ, તીખી છે.
હા, નાખવી તો હે ને. અને ચીલી ફ્લેક્સ અને બીજું કયું હે, ઓરેગા.
ઓરેગાનો.
અને આપણો મિક્સિંગ મસાલો.
આઘું રખાય થોડુંક.
ત્યાં પોલીસ કેવી રીતે લખે? IS
O આઈસ લખાય
IS લખે પાછું.
ચટણી લગાવી દીધી છે. હવે લાખે છે ટમેટા.
આ છે અમારો ઘરનો બનાવેલો મેજિક મસાલો.
મસાલો એ પણ હું જ બનાવું છું.
હા, એમાં રુદ્રભાઈ જ બનાવે છે.
પછી ઠેચા, ના હા ઠેચા, પછી એની ઉપર નાખી દીધી.
ઠેચે નાખી દીધી.
ઓકે, હવે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ બાકી, નાખી દો. નાખી દીધો છે ઓરેગાનો. પડ્યો જ નહીં અમ્મી ઓરેગાનો. અલા ઓલો નહીં પડ્યો, ચીલી ફ્લેક્સ.
ચીલી તીખું થઈ જાય એટલે ઓલત નહીં, પોછી નાખીશ.
ઓકે.
બરાબર.
ઓકે.
નાખીશું થોડું તેલ.
જોઈ લો ભાઈ, હોમ મેક બર્ગર. મમ્મી બનાવે ત્યાં સુધી જોઈ લો એ લોકો શું કરે છે. આયુ તું શું કરે છે?
वो चंद्र के बारे में वो जानता तो नहीं? कोई चांस ही नहीं है, वो हमें ट्रेस कर ही नहीं सकता।
હોમવર્ક અને ટીવી એ. કેમ બાકી મજામાં?
उसके हाथ से उसकी बीवी भी गई, पैसे भी गए।
ફૂલ મોજ.
पुलिस के आने से पहले सारे सबूत मिटाने पड़ेंगे।
અને ત્યાં સુધી લાગે છે આપણું બર્ગર બને જ છે. ઓ સાચી વાત છે, બર્ગર બને છે અત્યારે, જોઈ લો. તો આપણું બર્ગર બની ગયું છે, જોઈ લો.
कुछ भी तो नहीं।
મસ્ત મસ્ત ગરમ ગરમ પણ છે,
रात के शिकार पे जा रहा हूँ। मैंने सैंडविच बनाने के लिए कहा है।
જોઈ લો. Home made burger,
Burger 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 burger.
burger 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 burger. શું કહેવાય છે તારું?
ठीक है, मैं बोलता हूँ।
સારું ચાલો હું જમી લઉં.
ચલો, તો અત્યારે અમે બનાવીએ છીએ દાબેલી. દાબેલી માટે બટાકા બફાઈ ગયા છે અને આ બધા મસાલા છે ને આ દાબેલી મસાલો છે. અને બસ જો ખાલી વઘાર જ કરવાનો, વઘાર કરી પાઉંમાં ભરી દઈએ. તમે જોડાયેલા રહેજો, તમને બતાવશું. જેમાં બટાકા બાફ્યા હતા ને એમાં જ આપણે મસાલો કરી લઈએ. એટલે કુકર મૂકી દીધું છે મેં તપાવવા માટે. અહીંયા બટાકા આપણા મેશ થઈ ગયા છે અને કુકર તપે એટલે એમાં આપણે નાખીશું તેલ. અને આ બધા મસાલા મેં રેડી કરી રાખ્યા છે, એ બધા મસાલામાં એડ કરી દઈશું. ચાલો, તો મસાલા એમાં એડ કરી દીધા છે અને બટેકા પણ આપણે એડ કરી દીધા છે. હવે ખાલી આપણે આને મિક્સ કરવાનું છે, મિક્સ કરવાનું છે બધું. આપણે મિક્સ કરી લઈએ. તો દાબેલીનો મસાલો રેડી થઈ ગયો છે અને પાઉં પણ આપણે આવી ગયા છે અને તવી પણ મૂકી દીધી છે ગરમ કરવા માટે. તો ફટાફટ આપણે ભરતા જઈએ મસાલો પાઉંમાં અને આપણે શેકતા જઈએ.
એ રુદ્ર,
તો જોડાયેલા રહેજો.
એ હાલો, કેટલી વાર?
બસ જો ખાલી શેકાઈને એટલી જ વાર છે.
વાહ, સેવ પતી ગઈ હતી, લેવા ગયા હતા એટલે વાર લાગી ગઈ એમ ને.
એટલે વાર લાગી.
તવીથો લઈ ગયો ને પણ. દાબેલી દાબેલી મસાલો ઓલો છે ને આપણે માતાના મઢ વાળો.
માતાનો મઢવાળો થોડો વધી ગયો, એક જ
પતી ગયો ને. સ્પેશિયલ કચ્છી દાબેલો.
દાબેલો.
ના, મસાલો આપણે આ માતાજીનું મઢ છે કચ્છ ન્યાનો છે.
કચ્છનો.
સરસ, ચાલો.
બાકી ઘટતો તો થોડો ઘણું બધું પડ્યું હતું ને આપણે, માયોનીઝ ને ચીઝ ને પછી ચીલી ફ્લેક્સ, શું કહેવાય, નામે ભૂલી ગઈ એના.
ટૂંકમાં હતું એ બધું નાખી દીધું.
હા, બધું મસ્ત કરીને નાખી દીધું. લાવો તો એ તો ક્યાં ગોઈતો તમે?
સરસ, ચાલો હાલો પછી જમવા બેસીએ. જો ભાઈ, હજી તો વિડીયો લઈ લઈ ત્યાં તો બે તો ઉપડી ગઈ. કેવું રુદુ,
મસ્ત.
કેવા બની? મસ્ત બની. Sunday સ્પેશિયલ.
કેવી બની? મસ્ત એકદમ સારું. બાળા
જોરદાર. ટોપના પેટનો.
તો પછી
એ આયલું આપણે હવે ટોપના પેટની ના આપણે.
ચાલો, એ મારો ડાયલોગ હે.
હા નહીં રુદુ, એમ નહીં, આમ બોલીએ ને. આયુષી, દાબેલી કેવી બની?
ટોપના પેટનો.
પેટનો નહીં, આ ફિમેલમાં આવે દાબેલી, ટોપના પેટની.
ટોપના પેટની.
હા એમ, ટોપના પેટનો નહીં.
ટોપના પેટની.
સારું હાલો ખાઈ લ્યો, પછી અમારો રાઉન્ડ લઈ.
યો.
તો અત્યારે વાગી ગયા છે 11. અમે લોકો ખાઈ પીને ફ્રી થઈ ગયા, કચરો ફેંકી એવા નીચે આટો મારી લીધો અને ઉપર આવ્યા. અને અત્યારે તો જો અમારે ટીવીમાં શું આવે છે રુદ્ર?
ડાયરો.
ડાયરો જોવે છે બધા. હાસ્ય કલાકાર કોણ છે? શું નામ છે સાહેબ એનું?
ખબર નહીં ના.
હિતેશભાઈ,
હિતેશભાઈ.
નીચે સંતાડા.
હિતેશ અંટારા. એનો ડાયરો જોવે છે બધા, હાસ્ય કલાકાર છે એનો. તો મોજ પડી ગઈ, હસી હસીને થાકી ગયા.
બહુ મજા આવી.
તો બસ જો અત્યાર આજ સુધી એટલું જ તે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમે આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે.
ના ભૂલતા.
ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.